ગારિયાધાર પોલીસે ગેરકાયદેસર આલ્કોહોલ પીણાના મોટા કારોબારનો પર્દાફાશ કર્યો છે. જુદા જુદા સ્થળોએ દરોડા પાડી કુલ 15 લાખથી વધુ મુદ્દામાલ કબજે કરાયો છે. બે સગા ભાઈઓ સહિત પાલીતાણાના ફૂટવેર દુકાન સામે ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આલ્કોહોલની હજારો બોટલો, મશીનરી અને લોડિંગ વાહન મળી કુલ રૂપિયા 15,47,866નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે ગારિયાધારના બે સગા ભાઈઓ અને પાલીતાણાના ફૂટવેર દુકાન સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓએ મુંબઈથી આલ્કોહોલ મગાવીને શેડમાં જાતે જ મેન્યુફેક્ચરિંગ કરી છૂટક તેમજ જથ્થાબંધ વેચાણ કરતા હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસે તમામ આરોપીઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે અને ગેરકાયદેસર આલ્કોહોલના નેટવર્કની વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, SB news, Bhavnagar.